જેને દાંડિયા રાસ ઉત્સવ થતા હોય એમાં આપણા લોકગીતો ગવાતા, કન્યા વિદાયના ગીતો હોય, લગ્ન ગીતો હોય, એના આપણે થોડાક યાદી બનાવી લઈએ એક એક કડીની, કેમ કે એવા પ્રસંગોમાં તમે જાઓ ત્યારે કેવા ગીતો ગવાતા હોય ને કેવા ગાતા હોય, કેવા સાંભળેલા હોય. પરિવારમાં આપણે લગ્ન પ્રસંગ હોય ત્યારે બેન દીકરીઓ ગીત ગાતી હોય, પરંતુ રાવણ હથ્થા સાથે તમે ગીતને રજૂ કરો, દીકરી વિદાયના ગીતો હોય, લગ્ન પ્રસંગના ગીતો હોય, તો કેવા હોય બે ગીતો એને યાદી કરી લે.
એ સુરત શહેરનું અન સોનું મગાવો જમદા વાજ રે મોતી રે સાજમાં, એ આવીને થોડી રે ગડાવો માણારા. કેસરીઓ એ વર્ષ મારે આયો હરના ગોવાળી રે રે વખાણો સાહેબા, એ આવીને થોડી રે ગડાવો માણારા, એ આવીને થોડી રે ગડાવો એ માણારા. કેસરીઓ એ વરજા પલી દે આજ હરના ઢોલી રે રે વખાણો સાહેબા, એ આવીને થોડી રે ગડાવો એ માળા, એ આવીને થોલડી રે ગડાવો એ માળા.
લગ્ન સમયે આવા ગીતો અને આમ દેશી રાહડા ગવાતા હોય, દેશી ગીતો ગવાતા હોય. આખા વિસ્તારમાં આપણે ફરતા ફરતા જતા હોય ઝાલાવાડમાં, આપણે ગમે ત્યારે ઉત્સવના ગીતો પણ ઘણીવાર ગવાતા હોય, કૃષ્ણના ગીતો હોય. મેં કીધું એમ સાતમ આઠમનો તહેવાર હોય એટલે બેનો દીકરીઓ ગરબા રમતી હોય. તમને ગમતા બે એક બે લોકગીતની કડી સાંભળવી છે, તમને ગમતાના વિસ્તારના લોકગીતો જેને કહે, જેને આપણા ખૂબ ચર્ચામાં છે. તમે કહ્યું એમ લગ્ન પ્રસંગના તમે સ્ટેજ પ્રોગ્રામમાં જાઓ છો ત્યારે કેવા લોકગીતો ગવાતા હોય, કેવા રાહડા ગવાતા હોય ઢોલના તાલે આપણે.
તારે મારા ઠાકરને યાદ કરીને ગાવો, પણ કેવા ગીત ગવાતા હોય? નેહડે ઠાકર ઉતરો મારા નેહડે ઠાકર ઉતરો, ગાયું નો ગોવાળ જો મારા નેહડે ઠાકર ઉતરો. હાથ જ મારો હાંભળજે ઠાકર, એ હાથ મારો હાંભળજે, ઘોડા ભરવાડું સમરે ઠાકર નેહડે મારા ઉતરો. એ નેહડે દીનો નાથ છે વાલા, નેહડે દીનો નાથ છે. એ ઘમર વલોણા દઈના દોણા મખણ ખાવા આવજે. એલા રાધાજીનો મનનો મોહન નેહડે દીનો નાથ, એને હડે ઠાકર ઉતરો વાલા, એને હડે ઠાકર ઉતરો. ગાયું નો ગોવાળિયો મારા નેહડે ઠાકર ઉતરો, ગાયું નો ગોવાળિયો મારા નેહડે ઠાકર ઉતરો. આજ મારો હાંભળજે ઠાકર, આજ મારો હાંભળજે. નેહડે દીનો નાથ છે વાલા, નેહડે દીનો નાથ છે. એ રાધાજીનો મનનો મોહન નેહડે દીનો નાથ છે. તો નણદલ ના વીર વિના રે કલાજી રે, સુના મજર તાવા થાય હોજી રે, કે દુની જોવત મારી વાત, વેલા વાલો ઘેરે આવજો. ઉતારા દે સુરે ઓરડાજી રે, દેસુ મેડી રે બોલ હોજી રે, કે દુની જોવત મારી વાત, પેલા વાલ ઘેરે આવજો. એ નણદલ ના વીર વિનાયક લાજી રે, સુના બહાદિર તાવા થાય હોજી રે, કે દુની જોવ તમારી વાટ, વેલા વાલ ઘેરે આવજો. દાતણ દે સુરે દાળ મીજી રે, દેસુ કળીએ રે કામ હોજી રે, કે દુની જોવ તમારી વાટ, પેલા વાલ ઘેરે આવજો. નાવણ દે સુરે કુંડિયા દી રે, દેસુ નદીયું ડારે નીર હોજી રે, કે દુની જોવ તમારી વાટ, વેલા વાલ ઘેરે આવજો. ભોજન દે સુરે ભાવતાજી રે, દેસુ કઢી કેરા દૂધ હોજી રે, કે દુની જોવ તમારી વાટ, પેલા વાલ ઘેરે આવજો. નણદલ ના વીર વિના કલારી રે, નણદલ ના વીર વિના કલારી રે, સુના મદિર તવા તાય હોજી રે, કે દુની જોવ તમારી વાટ, વેલા વાલ ઘેરે આવજો.